અડાજણમાં મોડી રાત્રે સિગારેટના ઝઘડામાં ચાઇનીઝની લારી ચલાવનાર યુવાનની ચપ્પુ મારી હત્યા કરાતા ચકચાર મચી જવા પામી હતી. અડાજણના હરિચંપાવાડીની સામે મહાદેવનગર કોલોની ગલીમાં ચાઇનીઝનું પાર્સલ આપવા ગયેલા મિત્રોનો સિગારેટ પીવાની બાબતે ઝઘડો થયો હતો. આ ઝઘડામાં ત્રણ હત્યારાએ ચાઇનીઝની લારી ચલાવતા જીતુ નામના યુવાનને ચપ્પુના ઘા ઝીંકી દેતા ગંભીર ઈજાઓ થઈ હતી, જેથી જીતુને લોહીલુહાણ હાલતમાં સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડાયો હતો, જ્યાં શનિવારે સાંજે ટૂંકી સારવાર દરમિયાન તેનું મોત થયું છે. બનાવની જાણ થતાં પોલીસ પણ સ્થળે દોડી ગઈ હતી અને હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી.
અડાજણ પોલીસ સ્ટેશનમાં એક મર્ડરનો ગુનો દાખલ થયેલ છે, જેનામાં આ કામે મરણ જનાર જીતુભાઈ કાલિયાભાઈ પ્રધાન તથા તેની સાથે સુનિલભાઈ નાઓ વચ્ચે ચાઇનીઝની લારી ઉપરથી ચાઇનીઝ આપવા બાબત ગયેલા તે બાબતનો સામાન્ય ઝઘડો થયેલો હતો, જેની અંદર આ કામના આરોપીઓએ મરણ જનાર જીતુ પ્રધાને ચપ્પુના ઘા શરીરના ભાગે મારેલ અને એને ગંભીર ઈજાઓ થતાં તેને સારવાર દરમિયાન એ મરણ ગયેલ છે. આ ઝપાઝપી દરમિયાન આ કામના આરોપીને પણ થોડીક ઈજા થયેલી હોય એની પણ ફરિયાદ લેવામાં આવેલી છે અને આરોપીના વિરુદ્ધમાં 302 મુજબનો ગુનો અડાજણ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે અને બે આરોપીઓને અટક કરવામાં આવેલ છે.
સાહેબ, કોણ કોણ આરોપી છે ને એનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે આરોપીનો?
આમાં આરોપીઓમાં એક છે તો વિશાલ છે અને બીજું છે જીતુ, આપણે મુકેશ જાધવ અને વિકાસ દિનેશ નાયકા, આ ત્રણ આરોપીઓ છે. અને સામે સુનિલ વસાવા છે, એને પણ ઈજા થયેલી હતી, એની પણ ફરિયાદ લઈને આ કામના આરોપીના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે.
કોઈ ગુનાહિત ઇતિહાસ છે આરોપીનો?
અત્યારે એ તપાસ ચાલે છે, બરોબર. અને અગાઉ કોઈ ગુના દાખલ થયા હોય તો એની બી તપાસ કરી પોલીસ એની કાર્યવાહી કરશે.
ઝઘડાનું મુખ્ય કારણ શું છે?
ઝઘડાનું મુખ્ય કારણ છે આ ચાઇનીઝની લારીમાં અને સિગરેટ પીવા બાબતનો ઝઘડો થયેલો હતો. આ લોકો ચાઇનીઝ લારી પર ચાઇનીઝ આપવા ગયેલા અને સિગરેટ પીવા બાબતે આરોપી અને મરણ જનાર વચ્ચે સામાન્ય બોલાચાલી થયેલી અને એની અંદર આ ઝઘડાનું મોટું સ્વરૂપ થયેલ છે.